રામ રામ ને સીતારામ બધાને. તો અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો બાપા સીતારામ બધાને હાજર ન રાખે શુભકામના આપું છું. તમે જો ઘરે બધું કામકાજ પૂરું કરી અને આપણે વીઆઈ વાડીએ. તો આપણે વાડીએ જો કાલ ગુવાર નીંદા તો ગુવાર પણ નીંદાઈ છે. અમારી બેનને કરિયાણા નીંદાવા જશે અને આપણે હાલ બાજુ હાજી પાળા ચડાવવાનું બાકી રહીએ તો પાળા ચડાવવા જવા દેવી. જો પાળા ચડાવવાનું કરી દીધું છે અને આપણે કપાઈ જે ડટાઈ આપણે કાઢતા જઈએ છીએ. જો આમ ડટાઈ જાય હરખું કરતા જઈએ છોડવાની. એટલે જો ચડાવવાનું બાકી છે અને એટલે બધા ચડાવી દીધા કાલ પાળા. બળદને ઘડીક પોરો દેવી છે, ઘડીક ઊભા રહે એટલે પોરો પણ ખાઈ લે. તો આપણે પાણીને એવું પી લેવી. અને મારો પાછો વાડી આવી જશે. મારા કાકા બોલુરિયા લેવા આવ્યા છે તો બોલુરિયા દે અને હવે 4-5 ઉથલ છે ખાલી, બીજા બધા પાળા વળાઈ જાય. હા, સડાઈ દીધા પાળા. કપામાં બધા પાળા સડાવી દીધા છે અને હવે જો બળદને નીણ પણ નાખી દીધી. આ ખાય છે ને આ જો થાકી ગયો છે તો બેસી ગયો છે. અને મારી મમ્મીની હેલ્પ નાસ્તો ને એવું કરે છે. તો હવે આપણે નાસ્તો કરીને પછી માંડવી નીંદવાની છે. તો હમણાં માંડવી નીંદવા મળશું અને ટાંકામાં પાણી આવવા મળ્યું છે. એમાં થોડોક ઘાલી છે, આલપા ભૂંગળા ને ઉલપા ભૂંગળા છે, કંઈ દેખાતું નથી. અને આલ પછી ગાડું સાંયે મૂકી દીધું છે અને બળદને પાણીને નીણ નાખી દીધી છે અને જો નીણ પણ ખાવા મળ્યા છે. તો હવે આપણે નાસ્તો કરી લેવી, પછી આપણે નીંદવા મળવી માંડવી. નાસ્તો ને એવું કરી નાખ્યું છે. તો મારો પાછી માંડવી નીંદવી નથી ને આલપા ખડ છે તો ઢાંઢા માટે મોટું મોટું ખડ છે તો આપણે લઈ લેવી. અમારો પાણી આલપા ટપકના સોટિયા નીકળવા જેવો ચઢે તો એ જશે ચડાવવા સોટિયા અને ક્યાંક તૂટી ગયો હોય ત્યાં તો ટેપટી લગી દે. અલ્પા મારા બા જશે અને અલ્પા મારા પપ્પા જશે. તો આપણે અલ્પા બળદ માટે નીણ પણ નાખી દીધી છે. તો આપણે હવે લીલું નીણ નાખવાનું છે. તો અલ્પા મોટું મોટું ખડ છે તો લઈ લેવી. અને આ લીંબુડી છે, જો લીંબુ કેટલા આવ્યા છે, બધા પાકી જશે ને અડધા અહીં ખરી જશે કેટલા બધા. અને અલ્પા જો કેટલા બધા ખીરા છે. અલ્પા લીંબુડી આખી લીંબુડી પાકલ થઈ ભરાઈ ગઈ છે. પીળા લીંબુ થઈ જાય, બધા પાકી જશે. લીંબુ ખાવા હોય તો બધા આવજો. આથણું બનાવાય તેને ખાવાય તેને દાળ ભાત બનાવવા નાખવા થાય દાળ ભાતમાં, તો બધા આવજો લીંબુ ખાવા. જો લીંબુડીની છે ખોળ લેતા હતા, સરસ મજાનું ખોળ લઈ લીધું છે ને આ બાજુ આપણે ધોરીઓ પણ જેવું કરી નાખ્યું છે. પાવ લીધું બે એક વાર અને લીંબુડી નીચે જો સરસ મજા નીંદી નાખ્યું અને એટલા લીંબુ પીડા છે. હજી જો આટલા બધા લીંબુ છે અને એટલું ખડ થયું, સરસ મજાનું લાગે છે. ખામણું કરી નાખ્યું છે. હવે ખાલી પાણી આવવા દેવાનું છે.
કેવું મસ્ત લાગે છે. થઈ ગયા છે ને બપોરની રોટલી છે, આમાં જો મરચાં તળ્યા છે અને આપણે સીપડા થઈ જાય એટલે સંભારો પણ બનાવ્યો છે અને આમાં જો ભીંડાનું શાક બનાવ્યું છે અને આમાં શાક છે, તો બપોરા કરી લેવી. શરૂ કરી દીધી છે અને આપણે ઝાર પાવાની છે. તમારો પાકી આપણે તારે પાણી વાળવાનું છે, તો હવે આપણે પાણી વાળવા માંડ્યા છીએ. અને આ બાજુ આ એટલી ઝાર છે, બધી 10 કેરા જેવો હશે, તો એ આપણે પાણી પાવાની છે ઝાર. જો અત્યારે મોટર શરૂ કરી દીધી મારા ભાઈ અને તડકો પણ બહુ જ છે. તો મારા ભાઈ ચાર બાજુ દાંતી હાકી હતી વાડીમાં, તો આજ બાજુ ધોઈ વિખાઈ ગયો છે. તો મારા ભાઈ પહેલાં કેરામ વાળ નાખ, તો પહેલાં કેરામ જાય તો અહીંયા હું સરખો સરખો ધોરી નાખું. અને અહીંયા જો લાઈન તૂટી ગઈ છે, દાંતી મારી દીધી એટલે કાંઈ સરખી દેખાતી નથી. તો અહીંયા મારા ભાઈ પાણી વાળતી જાય છે ને અહીંયા ખોદી નાખે એટલે પછી આપણે આને સરખો હાંધો કરી નાખીએ એટલે પાણી કંઈ નીકળે નહીં અહીંયા. અને હવે આપણે પાણી વાળવા મળ્યું તો પહેલાં આ ધોઈ કરી નાખ્યું. અને બેન હમણાં આવશે રસકો વાટવા રોંઢે કોરે, એટલે તડકો અત્યારે બહુ તડકો છે. તો આપણને કે પાણી વાળું મારી મમ્મી અને મારી બેન વાળિયા જશે, મારું પણ કંઈક કામ છે કરશે. ત્યાર પછી પાણી વાળવાનું છે, તો આપણે પાણી વાળવા મળવી. આપણે લાઈન ખોદીને બી હતી તો બહુ પાણી નીકળતું મારા પાસે. તો અત્યારે લાઇટ વહી ગઈ, કાલે સાપડો મારી દીશે એટલે પાણી પણ રેડ થઈ જાય. પણ સાપડો મારીને પછી મોટર શરૂ કરીને જોવું પડે પાણી નીકળશે કે ન નીકળે, તો સાપડો પછી પાછું દાટી દેવાનું થાય. તો અત્યારે આપણે નાસ્તો કરવાનો છે. તો નાસ્તામાં જો માંડવી દાણા છે, આમાં જો દાળ છે અને આમાં આ પૌવા તળેલા છે અને આ છે વટાણા. તો હવે આપણે નાસ્તો કરી લઈએ. અને અમારે સંદીપભાઈ જાય આ મોટરને હરખી કરે મથે છે આમાં. આ રિમોટ ગોતે છે, રિમોટ જડતો નથી. તો હાલો બધા નાસ્તો કરવા. સંદીપભાઈ રિપેરિંગ કરે છે અને ઝાંખી મસ્તની લગી છે. સંદીપભાઈ મને આપી તે મેં લઈ લીધી. હવે તો નાસ્તો કરી લેવી અને જો 4:30 જેવો ટાઈમ થઈ ગયો છે, તો કંઈ કામ નથી આપણે. બેને જો ઢોને નીણ નાખી દીધી છે ને એટલે સરસ મજાના નીણ ખાઈને બેસી જશે અને વાસીદું કાઢી નાખ્યું તો પાછા વાસીદું થઈ ગયું છે, તો હમણાં કાઢશે. અને અત્યારે એ રસકોટ હવે છે અને આપણે જો ફળિયામાં જામફળ છે ને જામફળ પણ જો આવ્યા બહુ અહીંયા કરું છું બાળ. બધી જો જામફળ છે કેવો મસ્તના સરસ મજાના. અને આલ બાજુ તો મારી બેને બટેટા બાફા મૂક્યા છે, તો આપણે હવે બહાર કરવી. મારી બેન શું બનાવીને આપણને કાંઈ ખબર નથી, લગભગ તો એમ કહેતી હતી કે નામ એ નહીં આવડે એનું મને.
પેલું કુકર મૂક્યું છે, તે પેલું કાળું થઈ ગયું છે. અને તો હવે આપણે બાળ કરી નાખવી, એટલે બટેટા બફા મળે. 4-5 સીટી વગડે તો આપણે બટેટા બફાઈ જાય. હવે જો યાદ આવ્યું કે હું બનાવવાનું, તો સમોસા બનાવવાની છે, તો બટેટા બફાઈ મૂકી દીધા છે, તો બાળ કરી નાખું. તમારે સંજયભાઈ જો પાણીપુરી લઈ આવે છે. બે પ્રકારના પાણી છે, ગળ્યું અને આ છે તીખું પાણી. તો પાણીપુરી ખાવાની છે. દેશને ખરા સંજયભાઈ પાણીપુરી?
હા.
તીખી કરવી? જો તીખી કરાવી છે, અંદર ચટણી નાખી અને તીખી કરી નાખી. તો અમારે સંજયભાઈ ખાવા મળે એટલે આપણે ખાવાની પાણીપુરી. શું વાગી ગયું ને? અમારે સંજયભાઈ પાણી ખાવા મળે છે. મને તેમ જ કે ખાલી તારી એક જ ખાવાની, તો કર ના, આ બધી તારે ખાવાની જા ને બધી નો ખવાય. શું મને દેવાય ભલે એક એક દે દે મને, બે દેખાય. મમ્મીને પૈસા છે.
ભલે.
તો હવે આપણે પાણીપુરી ખાવા જઈએ. બે તો બે ખાઈ જ લેવી, નકર આ છે ને કાંઈ દે એમ છે ને. જો ખાવા માંડ્યો છે પાણીપુરી. આ ગયું પાણી કેમ મૂક્યું છે? સમોસામાં નાખવા જો ગયું પાણી મૂકી રાખ્યું છે. આપણે બધા વાળું કરી લેવી. તો આજનો દિવસ કાંઈક આપણે આવું રહ્યું. કોમેન્ટમાં કીધું કે કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા જાવ વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.